તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, સુસા પડી ગઈ છે, તો ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો સૌથી પહેલાં તમને અને તમારા પરિવારને હર હર મહાદેવ મિત્રો. તો બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો, તો આપણે બધા એક સાથે મળીને આજે એન્જોય કરીશું. મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ મમ્મા,
ગુડ ગુડ મોર્નિંગ,
જય માતાજી.
જય માતાજી.
ભૂલી ગઈ નહીં મમ્મી તું?
ભૂલી જવાય આપણે તો, આપણે અમારે દેશી ભાષામાં કશું ખબર ના પડે.
આવડે નહીં નહીં કશું ખબર ના પડે. તો શું બનાવું સવાર સવારમાં?
આ છોકરાના વઘારેલો રોટલો બની આલું. આ બનાવીને રોટલો બનાવો હો,
તે ખાસી ખરી આ મમ્મી? જો આજે જો પાછું લાવવાનું કે અહીંયા જમીન જવાનું? ના ના,
જમીને જવાનું, પાછું તોય લઈ જવાનું.
હું જોઉં તો ડબો ચેક કરીશ હો.
આજે તો ડબો ચેક કરવાનો કે
હા, આ દાદીને તું સવાર સવારમાં મહેનત કરાવડાવું છું અને તું ખાઈ નહીં આવીને તો આવી બન્યું તારું.
બોલ, એટલે મમ્મી મહેનત ના કરે, બોલે અને મમ્મી તો મારે એને
હે ના કરે એન મમ્મી તો મારે, એ વસ્તુ સાચી નહીં.
અને માઇકલ મહેનત કરવાની વસ્તી નહીં.
રોહી પીવું મારે ને તાર મમ્મી. તો જો મિત્રો, મારા મમ્મી સવાર સવારમાં હવે પીહુને ને રોટલો વઘારેલો છે, મરચું મીઠું નાખીને મસ્ત.
રોટલો બંને આવીને વઘાર દો, પછી એને કકડા કરીને વઘારી નાખવાનો અને વઘારવાનો હજુ કકડા કરી,
હજુ પાછું વઘારવાનો છે એવું? બરાબર
કકડા જીરું નાખવાનું, મીઠો લાગે
બરાબર. એટલે મીઠું લાગે નહીં? હમ.
એટલે
આ કેમનું તૂટી ગઈ?
તમે બેસે તા
હું બે બેસું એમાં તૂટી ગયું?
તો ગયડોનો વજન ના દેખાયા ખાલી.
એવું ના હોય. તો ફાઇનલ મિત્રો, મમ્મી વગેરે રોટલો બનાવી દે મમ્મી.
બનાવી દીધો. જો રોટલો બનાવી દીધો, નાસ્તો ભરી આલે ખરો, ના નાસ્તો ભરી આલે બધો.
બરાબર. હવે નાસ્તો કરો ફટાફટ. Good morning Veer, good morning Jilu,
હા, ખાઈ લે.
Good morning, જય માતાજી.
જય માતાજી. તો આ લોકો નાસ્તો કરવા બેસી ગયા છે. વીર, દાદી કેવું બનાવ્યું?
આવું ના હોય માં સરસ.
કોને બનાવ્યું? દાદીએ બનાવ્યું છે એમ કે મમ્મી.
બતાવું
કાર્ડ બતાવું? ઓહો, કાલે I card આપી દીધું? બરાબર.
આ નાખી ના દે, ખાઈ જા.
વાવ, અમારું હિન્ટુ કાર્ડ આપી દીજો.
મારો
કેટલા રૂપિયાનું? ત્રીસ રૂપિયા. ક્વોલિટી સારી છે નહીં? હજુ તને નહીં આપ્યું? તારું તો સ્કૂલ ડ્રેસે નહીં આપ્યું બેટા. ટીચરને વાત કરી લીધે? તું છે ને બહુ અહીંયા ઘરમાં બહુ બોલે છે.
તારું મારા આવો હરી લા
જીલું, ફ્રેશ નહીં થવાનું બકા? ચલો.
જવાનું છોકરાઓને નવરાય પૂછું તો બેટા.
ઓ જીલું, પેલું કેમ કા ગાયો કા ગાયો? મમ્મી, તું મને નાનપણમાં કેવી રીતે મેસ ગાલી હતી?
એ વાપરો પડશે.
કાગા કાગા
કા ગાયો કા ગાયો. મને હજુ યાદ છે મમ્મી. આ જ્યારે રીતિકા એની મમ્મીને, જ્યારે રીતિકા ટોસુને મેસ નાખે ને તો મને તારી બહુ યાદ આવે, કારણ કે મને ખોરા મુંગાર દે અને ખોરા મુંગાર દે ને કે ઉપર જો ઉપર જો કા ગાયો એમ કે મમ્મી.
ઉભો રે, ઉભો રે.
અને ખાઈ ના તો ડોજા કાપ.
હા હા, ખાઈ ના તો એવું કરાવે મમ્મી. બધું યાદ છે મને.
એને બધું
અત્યારથી તૈયાર થઈ ગઈ મમ્મી?
તૈયાર કરી દીધી બે છોડીઓ.
પણ અત્યારથી કેમ તૈયાર કર્યા? હજુ તો દસ નહીં વાગ્યા.
એટલે ભાઈ એમને તૈયાર થવું હોય તો શું કરું? એમને નિહાળ જવાની ઉતાવળ.
જોયા અત્યારથી. અને આજે કેમ બિન ડ્રેસ પહેર્યો રૂહી તે? આજે બુધવાર છે? ઓ, આ તો બિન ડ્રેસ પહેર્યો.
હું તો નિહાળમાં જઈને ટેબલ પર માથું મેલીને હુઈ જવું કે.
શું કહે
એ ટેબલ પર માથું મેલીને બહુ ઊંઘ ચડે ને તો ટેબલ પર માથું મેલીને મેડમ કે હુઈ જાવ એમ કે આ કે.
એવું?
તારા
બેન્ચીસ ઉપર.
ઓય, તો તને ભણાવતા નહીં?
બેન્ચીસ પર.
બરાબર.
હા, તો પછી કેમ આવું કહું છું?
પણ બપોરી વેળાએ ઊંઘ આવે ને તો હુઈ જાય.
હા, એટલે ઊંઘાડે તો ઊંઘાડ દે એમ ને. હા, એ તો નાના છોકરા હા સારા કહેવાય મેડમ. હો, તમને ઊંઘાડે ક્યારે? તમારે તો હે મેથી પાક મળે. શું મળે? મેથી પાક.
મને તો મળતો જ નથી.
તારા માર્ક્સ બહુ ઓછા આવે છે હો પીહુ.
હોવે.
હા, બીજા કરતા તારા માર્ક્સ બહુ ઓછા આવે છે. બાર આવે છે, છ આવે છે. વીસમાંથી વીસમાંથી વીસ લાવવાના તો ટોપર છોકરું કહેવાય.
તો છોકરું સારું કહેવાય, બોલ.
હા, હોશિયાર કહેવાય નહીં મમ્મી?
હોશિયાર કહેવાય.
તો અત્યારે મમ્મી તને ભણવા મૂકી છે, શું કરવા મૂકી છે? તારા ધ્યાન આપવાનું, રમવાનું નહીં.
ભણવું પડે.
જો વાર ઉડી ગયા.
બરોબર દીધા. જો મિત્રો, મારો વીર તો ઊંઘી ગયો છે.
તો પંખા
જો મિત્રો, હવે સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો રીતિકા હવે માથું વરવે છે. આ તો બિન ડ્રેસ નહીં રીતિકા, કેમ કે આજે બુધવાર છે એટલે માટે.
હમ બુધવાર.
કાલે રજા.
કાલે રજા ત્યાં આપી રીતિકા?
કોને આપી રજા?
હા, રજા કહે છે ને.
તાર ટીચરની બર્થડે છે? હે?
મેમની બર્થડે ના હોય નહીં? મેમની બર્થડે દિવસે તો ચોકલેટ આપે, સારું સારું ખાવાનું આપે, રજા ના આપે નહીં રૂહી?
રજા કેમ કે છે?
ખબર નહીં ભાઈ, હવે એને રજા પાડવી છે.
ના જ પડે ને રજા.
મીનાવાડા ક્યારે જવાનું આપણે? કાલે આઠમ છે,
કાલે જઈશું.
કાલે જઈશું.
હમ.
ઓ નો, જો આ તૈયાર થઈને આવી ગઈ છે, બ્લેક એન્ડ બ્લેક બ્લેક. આ તો બ્લેક બ્લેક થઈ ગઈ. હા, તો મિત્રો, અમારે તો મીનાવાડા ચાલતા જવાનું છે. ખબર નહીં કે આ કન્ફર્મ આવતીકાલે જ છે જીલું?
મારી દશામાં એ ધાર્યું હશે ને આપણને બોલાવાનું.
તો મિત્રો, હજુ નક્કી નથી કે આવતીકાલે દશામાં એ ચાલતા જવાનું, પણ જો કદાચ દશામાનું હુકમ હશે તો આવતીકાલે શ્યોર અમે પગપાળા જવાના છે ઠેક મીનાવાડા.
આપડે કયાથી કશું થવાનું નહીં.
જો કે રીતિકાએ પેલા રીલ્સમાં બોલી દીધું હતું કે આપણે ચાલતા જઈશું. હવે બોલી દીધા પછી કંઈ બીજું બોલાય નહીં, એટલા માટે મેં કીધું ચલો હા ભાઈ જઈશું, એટલે જઈશું બરાબર. જે બોલી દીધું એ બોલી દીધું, પછી એને ભાઈ એકથી બીજું ના થાય. હા હા, મને તો ખબર નથી કે રીતિકા કહેશે કે ચાલશે. મેં તો કીધું કોઈ સ્પેશિયલ રિક્ષા કરીને જઈશું, તો કે ચાલતા જઈશું.
ના.
મેં ચલો ચાલતા. પણ મિત્રો, કાલે કાલે આઠમ છે, કાલે આઠમ છે, તો આવતીકાલે તો ગીર્દી એટલી બધી હશે મીનાવાડા મીનાવાડામાં કે ના પૂછી વાત.
હા, કાલે.
પણ એક કે બાળકોને અમે નહીં લઈ જઈએ, કેમ કે પછી એ લોકોને ક્યાં ગોતવા. હા, કાલે ભીડ વધારે છે એટલા માટે મિત્રો કાલે અમે લઈ જવાના નથી આ લોકોને, અમે ચાલતા જવાના છે. પણ રીતિકા, આપણે કેટલા વાગે જઈએ ને કેટલા વાગે પહોંચીશું બકા?
હમ.
તાપ ચડી જશે તો.
માતાજી નો હુકમ હશે તો બધું જ થઈ ગયું.
બસ તો માતાજીનું હુકમ જ કે.
હમ.
મમ્મી જમવાનું બનાવી દીધું?
હજુ તો નહીં બાકી. હા, રોટલા કઢી.
એ કે શું જમવાનું બનાવ્યું આજે? અને કઢી? ઓહો, મારી ફેવરેટ. આપણે ઘેર કઢી બહુ અવારનવાર બનતી હોય ભાઈ.
પેલો આવજો.
મેં આવે કાલે મીનાવાડા ચાલતા કેમ?
ના બાબુ, મારે નહીં આવું, મારે નહીં આવું. ચાલ, આ છોકરો કેટલો હેરાન કરે.
તો મિત્રો મારા મમ્મીને તો ના ચાલે, કેમ કે શરીર ભારીતા માટે મીનાવાડા જવું બહુ કઠિન વસ્તુ છે. મને જ બીક લાગે છે, પણ હવે રીતિકા છે એટલે જોડે એ વાંધો નહીં. પણ કોઈ અમે બે જ જણ છે, બાકી કંપની હોય ને ત્રણ ચાર પાંચ જણ તો બહુ મજા આવે એમ. છોક પણ તારાથી ચાલે ખરા? પછી હારી નહીં જવાનું. પછી પપ્પા હું થાકી ગઈ ને એવું કરું તો.
સારું. ના ખાતી.
ચલો ટાઈમ થઈ ગયો સ્કૂલે જવાનો.
હા.
પીહુડી તો હેડા, પીહુડી તો હેડા,
ચલો. હે ફી હેરીશ તું?
એ તો હેડા, એમ તો બહુ શોખ.
ચલો ટાઈમ થઈ ગયો રીતિકા.
હવે કરો.
ટાઈમ બહુ, તમે બહુ ટાઈમ લો છો અમારે રીતિકા.
લે,
પ્રાર્થના બેસી જાય છે, પ્રાર્થના ખતમ થાય પછી તમે લોકો.
પણ તમે અત્યારે ટાઈમ નવરા થયા પછી મને શું કહો, છોકરી તો કેમની રેડી કરી.
જય અંબે રૂહી, જય અંબે પીયુ.
જાંબે જાંબે જય કૃષ્ણ.
ચલો જય શ્રી કૃષ્ણ. ફાઇનલી મિત્રો જમવાનું રેડી છે. મારી મમ્મી મમ્મી આ કેવી કઢી બનાવી છે આજે?
ડુંગળી બટાકા અને લીલા મરચાની કઢી બનાવી.
એવું હોય કઢી? મને તો પેલી ચોરા બટાકાની કઢી મસ્ત લાગી.
ચોળા બટાકા નહીં ગમતા.
એવું
હા, ડુંગળી બટાકા અને લીલા મરચાની બનાવી.
તે તો આખા આખા મરચાં નાખ્યા છે.
આખા આખા મરચા નાખ્યા, દેશી કે દેશી.
તો જો મિત્રો કઢી, દેશી કઢી
એટલે આ હુકું મરચું નાખ્યું, પછી બધું હુકું નાખ્યું. તું કઈ તો જો,
લા ટેસ્ટ કરી જોઈએ. મને મને નવી લાગશે આજે. જોજો મિત્રો, એક નંબર, એક નંબર. હે મસ્ત લાગે. શું કેવી લાગે રીતિકા?
સરસ લાગે.
ફાઇનલ મિત્રો અમે આવી ગયા છે.
પેલ બાજુથી જો ને, તઈ હોમાંથી આવે જ ને પાણી કઈ નહીં.
જો અજબ તલાવ છે, જોઈ લો. ગયા વખતે મેં તમને અજબ તલાવ બતાવ્યું હતું ને, આખું પાણી પાણી થઈ ગયું. જો ઠીકથી મારી ઠીક લગી. આ તો રીતિકા હાથ જોડી આવી છે. જોયું રીતિકા?
તઈથી પાણી આવે જો, તઈ ખુલ્લી જગ્યા, બોર્ડર નહીં મારી.
કઈ બાજુ? અમે ગયા વખતે આવ્યા ને રીતિકા, તો આ આ વચ્ચે દેખાય છે ને, વચ્ચે મોટું તલાવ છે.
હમ. હા,
પછી આ બાજુ આમ આખું ગોળ ફરવાનું છે, આખું ગોળ રાઉન્ડ. પેલી બાજુ હિંચકા ને હિંચકા બધું છે.
ડૂબી ગયું.
હા, ડૂબી ગયું, બધું ડૂબી ગયું. તો મિત્રો આનું તમારે જોયું છે ને આખી વિડીયો, તો મારે વિડીયોમાં જજો અને અંદર મેં આખી વિડીયો અપલોડ કરી છે આની, કે આ વસ્તુ કેવું હતું પહેલાં. કે જો તારું હું હું આવ્યો તો અહીંયા, તમને ખબર છે, તમે મારે બ્લોગ ના જોયો તો પ્લીઝ તમે મારી પાછળની એક એક મહિનો થયો છે ને રીતિકા, એક મહિના પાછળની વિડીયો તમે જોજો.
હમ.
અને અહીંયા જોજો, અહીંયા કેવું છે, કેટલું મોટું તલાવ છે. પછી અહીં ગોળ ફરવાનું છે, પછી અહીંયા હિંચકા છે, અહીંયા બેસવાનું છે. આવા તો ચાર તંબુ હોય રીતિકા.
હમ.
આ એક જ દેખાય જો, એક પેલો એક પેલો રહ્યો જો, એ બીજા બે ત્રણ ડૂબી ગયા.
હા, એટલું બહુ નીચું છે એ બાજુ તો.
નીચું તું જો ને તો તમે તે વિડીયો આપણી જોયો જ નહીં, બ્લોગ આખો આખો તે બ્લોગ નહીં જોયો.
આખો નહીં જોયું.
લે લે પેલી બાજુ. તો જો મિત્રો આખું ફરવાનું છે આ. બાકી આ તંબુ બંધ થઈ જજો બધા લોકોએ.
વીરુ લે, શું કરો?
નાનું ઘર.
પેલી બાજુ બધું પાણી જ ભરાઈ ગયું છે જો.
હમ આ નીચો વિસ્તાર લાગે મને, નીચો વિસ્તાર, નીચો વિસ્તાર, નીચો વિસ્તાર હોય એટલે
હે, નીચો વિસ્તાર નહીં, જબ આ બધું ડૂબી ગયું. આ તો એટલું ઊંડું છે ને ઋતિકા કે ના પૂછે હવે, બહુ ઊંડું છે. આ પાણી હવે શું કરવું પડશે આને? ઋતિકા, પેલું શું દેખાય છે? તો કશું તારે એવું
નહીં
દેખાય કશું? જો એ એ કારું કારું છે.
હોય હવે એવું બધું. આ નહીં એવું હોય, આગળ હોય એવું.
લે હે, પેલી બાજુ અંદર તો ના જવાય.
જવાય હેડો ને.
ના ના ના, તંબુ કહેવાય છે તો
મસ્ત છે વીર નાના ઘર.
વીર તાર જેવું ઘર છે.
આ બાજુ ઓય
તો મિત્રો મસ્ત અહીંયા તો એટલું સુપર વાતાવરણ અહીંયા તો. જ્યારે પણ નહોતું પાણી ભરાયું ને ત્યારે એ લોકો છ વાગે એટલી બધી ગીર્દી થાય ને કે ના પૂછો, બહુ એટલે બહુ ગીર્દી થતી હતી. હા, અહીંયા જે કપલ હોય, ફેમિલી લોકો હોય, નાના નાના છોકરા હોય, બહુ લોકો રમવા માટે અહીંયા આવે.
હમ ઓય ઓય
પેલો મિત્રો, તને નદી જ લાગતી હશે પણ નદી ન હોય.
હવે નદી આવી ના હોય, ઓને તળાવ કહેવાય. નદીમાં
હવે આનો કોઈ ઉપાય છે જ નહીં.
ઉપાય શું, સુકાઈ જશે, તાપ પડશે તો.
શું કંઈ નહીં, નગરપાલિકા એટલો બધો ખર્ચો કરીને આ કઠલાલ માટે આ બનાવ્યું ને ભરાઈ ગયું.
હજુ તો ભરાઈ
માણ મુસીબતે આટલો બધો ખર્ચો કર્યો કઠલાલ નગરપાલિકાએ અને પાણી ફરી વળ્યા બધા પર. આ કામ પર પાણી ફરી વળ્યા એવું એવું કેવી શકાય.
પણ દિવાળી એ ખુલશે.
દિવારે ના ખુલે રુચિકા, પોણી જો આજુબાજુ બધી બોર્ડર મારી દીધી છે, બરાબર? જો આખી બોર્ડર મારી દીધી તો પોણી.
હમ તઈથી આગળથી પાણી આવ્યું નહીં દેખાતું, ખુલ્લી બોર્ડર. તમે તો જોવો તો ખરા, આ બધું આમાં ખુલ્લું જ નહીં.
હમ
જોજો, બધા ખેતરોનું પાણી આવે આ બાજુ.
આ તો પેલું એ કરવું પડશે આપણે, પેલું ડેમ છે, ડેમ લાઈન અને પાણી ખેંચી રહેવું પડે. આ ના ચૂસાય
તમારે કઈ જરૂર છે બધું કરવાની?
એટલે પણ કંઈક ફરવા લઈને આવવું હોય છે છોકરા મોકરાને એટલા માટે.
તમે એકલા ડેમચી ખુલ્યા.
લે આ બાજુ,
એ બાજુ ક્યાં?
એટલે અહીંથી અહીંથી એમ તો છે.
ના,
જો મિત્રો, વહાણવટી માતાનું મંદિર છે આ.
અહીં બે હું
બેવું છે
અહીં આવી જા બેટા.
જો આ પગથિયા, અહીંથી અમે ગઈ વખત નીચે ઉતરેલા. તમે મારી વિડીયો મિત્રો પ્લીઝ ચેકઆઉટ કરી લેજો એક મહિના પહેલાંની, તમે જોવા મળશે આ બધું કેવું હતું અને અત્યારે કેવું છે.
વીર નાવા જવું અંદર તાર?
નાવા જવું
હે વીર, જો પડે નહીં, પકડ.
એ છે,
ઈ શું
મજા પડી ગઈ એને.
શું મજા પડી ગઈ? મૂકું તો અંદર પેલા ભાઈ ફોન કરેલો આપણને મેહુલ, કન્ટેન્ટ ના મળતું હોય તો આવી કે પાણી ભરાઈ ગયું જોવા મળે.
હા, પણ રિલેક્સ થઈ ગયા હોય ને એમ લાગે બેસીએ એટલે.
કેવું? હા, જગ્યા સારી બેહવા લાયક એમ. જોઈ લો જાહેર નોટિસ. પંડિત દીનદયાળ સરોવરમાં ભારે વરસાદને કારણે પાણી ભરાઈ ગયેલ હોવાથી કોઈ પણ નાગરિક અંદર પ્રવેશ કરવાની સખત મનાઈ છે. જો કોઈ નાગરિક અંદર પ્રવેશ કર્યો અને કોઈ પણ જાણી થશે તો સંપૂર્ણ જવાબદારી. હા, નોટિસ આ લીધી છે બોલ. તો મિત્રો રીતિકા જવા દે છે ધીમે ધીમે, ડગાઈશ ને તું? ઓહો વાહ રીતિકા વાહ, જોરદાર. મિત્રો જોઈ લો, આજે તો અમારી રીતિકા એક્ટિવા ચલાવે છે અને હું પાછળ બેઠો છું. આજે એક વર્ષ પછી અમારી રીતિકા એક્ટિવા હાથમાં પકડી છે અને એક વર્ષ પછી કંઈક અલગ જ મને જોવા મળે છે. ઓહો પીપી બારી. વીર કેવું લાગ્યું? જો મારા વીર અમારા જોડે છે. આ તો વીર ફેમિલી એક્ટિવા પર છે મારી. અમે આજે અજય તલાવ અજય તલાવ છે. રીતિકા કે પિયુષ મને એક્ટિવા ચલાવવા માટે આપો, તો ફાઇનલી મોકલી ભાઈ એક્ટિવા તું ચલાવ. પણ પાછી એક્ટિવા ચલાવી નહીં, પછી એવું કહે છે કે તમે પાછળ બેસી જાઓ. વાહ જીલુ વાહ. પણ આગળથી મને આપી દેજો ત્યાંથી.
હા, રોડ હાઈવે આવશે ને.
હા, કેમ કે વીર વીર જોડે મને બહુ બીક લાગે છે. કેમ કે વીર છે ને, વીર તો જો બેસી રહ્યો છે, હું બેસી રહ્યો છું, મને તો બહુ બીક લાગે છે.
શેની બીક? હું તમારી પાછળ બીવું છું?
હું તો ડ્રાઈવર છું.
ત્યાં હું ડ્રાઈવર નહીં?
તું ડ્રાઈવર છું ભાઈ.
જોસાવેન હરગે જોસાવેન લઈને
જોઈ લો મિત્રો. હા,
જોસાવેન લઈને.
પેલી પેલા કાકી હું જો કે છે ભાઈ એક્ટિવા ચલાવે છે અને આ ભાઈ પાછળ બેસી રહ્યો છે.
એ જમાનો નહીં રહ્યો હવે.
ગામડામાં તો બધું જોવું પડે. ગામડામાં તો બધા કહે કે આ શું કરીને જાય છે. જો જો માથે ઉડાડે તને કેવું ફિલિંગ આવે? ઓય પણ આગળ બમ છે તો જો.
જોરદાર. ના કુદાડું જો હે ને.
અરે જોરદાર, તું કોન્ફિડન્સમાં ના આવી જશો ભાઈ.
હવે કોન્ફિડન્સ ના લીધે તો મને આવડે છે બધું.
હા ભાઈ, ફોર્મમાં ના આવી જશે એમ.
ના આવું ફોર્મમાં મને ખબર છે કઈ. એક વખત આપણે ખબર શત્રુંજા ગયેલા તો છેકથી નથી લઈ લીધી મેં.
ઓ ઓ જીલું ધીમે ધીમે જા ને એમ પણ.
આટલી તો ધીમી જવા દીધી મેં.
અરે એમ નહીં, એવું ધીમે ધીમે જવા દો ને તો ટાઈમ આપણો બચે એમ, ખબર પડી?
હમ. ઓહો, એમ કરીને તમે ફાટા છે એમ કહો.
એવું ફાટતી નહીં ભાઈ.
હા,
જો જીરો ઉપર છે.
એ તો કોટો બંધ છે ભાઈ, જીરો કોટો નહીં, કોટો બંધ છે. ઓ જીલું કશું છે આગળ ઉભી રહે એક મિનિટ. ચાલી ચાલી ચાલી.
કશું જ નહીં
ઓ જો આ છે કશુંક જો.
છે, ધોમણ છે.
ઓ એક મિનિટ એક મિનિટ. તો જો મિત્રો ધામણ જાય તે ઓરી હાથ ફેરવી લે ને તો
મેં તો ફેરવેલો છે એટલે જ મારા હાથનું ટેસ્ટી બને જમવાનું. ચલો જવા દો.
જા દે જા દે. ચાલો મિત્રો, એક્ટિવા મેં લઈ લીધી છે, કેમ કે આગળ હાઈવે આવી ગયો છે, એટલા માટે હાઈવે પર એક્ટિવા હું લઈ લઈશ. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મળીએ ઘરે. આ તો બહુ મજા આવી ગઈ રીતે કે એક્ટિવા ચલાવીને. હવે આગળ હાઈવે છે જો. તો ચાલો મિત્રો, આ બ્લોગની હું એન્ડ આપું છું ને આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કારણ કે મિત્રો અભ્યાસ હાલ હું દાઢી બનાવીને ઘરે આવ્યો છું અને ઘણી બધી રાત પડી ગઈ છે, તો બ્લોગને હજુ એડિટિંગ કરવાનું છે, એટલા માટે બ્લોગને હું એન્ડ આપું છું. રીતિકા સીવણ ક્લાસીસમાં બેઠી છે. તો કોઈ નહીં, આ બ્લોગ તમને સારો લાગ્યો હોય અને રીતિકા એક્ટિવા કમ્પ્લીટ ચલાવી હોય તો એના માટે અને મારા માટે પ્લીઝ લાઈક કરી દેજો. તો મળીએ મિત્રો આવતીકાલના બ્લોગમાં. બાય.